બાલાજી કોલેજ ઓફ વડોદરા દ્વારા રાજ્યસ્તરીય ઇન્ટર કોલેજ મૂટ કોર્ટ સ્પર્ધાનું ભવ્ય આયોજન. વડોદરા, તારીખ દસ મે બે હજાર પચીસ. કાયદા ક્ષેત્રે વ્યાવસાયિક કુશળતા, સંવેદનશીલ અભિવ્યક્તિ અને ન્યાય પ્રણાલીની ઊંડી સમજણ વિકસાવવાના હેતુસર બાલાજી કોલેજ ઓફ લૉ, વડોદરા દ્વારા રાજ્યસ્તરીય ઇન્ટર કોલેજ મૂટ કોર્ટ સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં ગુજરાતની વિવિધ પ્રતિષ્ઠિત કોલેજમાંથી કુલ નવ ટીમોએ ભાગ લીધો. મૂટ કોર્ટ સ્પર્ધા એ કાનૂની વિદ્યાર્થીઓ માટે ન્યાયિક પ્રક્રિયાની વ્યવહારિક તાલીમનું અત્યંત મહત્વપૂર્ણ માધ્યમ છે. વિદ્યાર્થી વકીલોએ કલ્પિત કેસના આધારે ન્યાયમંડળ સમક્ષ દલીલો, વિરોધ દલીલો, પ્રશ્નોત્તરી અને કાનૂની મુદ્દાઓના નિરાકરણ માટે તેમના અધ્યયન અને તર્કશીલ ક્ષેત્રે સાથે ક્ષેત્ર શ્રેષ્ઠ રજૂઆત કરી. આ વિધિવત કાર્યક્રમનું ઉદ્ઘાટન વડોદરા બાર કાઉન્સિલના પ્રમુખ અને વરિષ્ઠ અધિવક્તા શ્રી નલિન પટેલના ઉપસ્થિતિમાં થયું. શ્રી નલિન પટેલે કાયદા ક્ષેત્રમાં મૂટ કોર્ટ જેવી સ્પર્ધાઓના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું કે આવી પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓને માત્ર કાનૂની જ્ઞાન જ નથી આપતી, પરંતુ તેમને એક જવાબદાર નાગરિક અને સશક્ત વકીલ તરીકે ઘડવામાં મહત્વનો ભાગ ભજવે છે. સ્પર્ધામાં રજૂ થયેલા મુદ્દાઓ માનવ અધિકાર, બંધારણ, કાયદો, ફોજદારી ન્યાય પ્રણાલી અને આર્થિક ગુનાઓ જેવા ગંભીર મુદ્દાઓ પર આધારિત હતા. દરેક ટીમે પોતાની તૈયારી, રિસર્ચ અને કાયદાકીય વિવેકબુદ્ધિના આધારે દલીલ પ્રતિદલીલ કરી ન્યાયાધીશ તરીકે જાણીતા વકીલશ્રીઓ અને અધિકારીઓએ સ્પર્ધાનું મૂલ્યાંકન કર્યું અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન પણ આપ્યું. સ્પર્ધાના અંતે વીર લો કોલેજની ટીમે સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરી પ્રથમ સ્થાન હાંસલ કર્યું, જ્યારે યજમાન team બાલાજી કોલેજ ઓફ લૉ, વડોદરાએ રનરઅપ તરીકે ગૌરવ પ્રાપ્ત કર્યું. તમામ વિજેતાઓને પ્રમાણપત્રો અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. બાલાજી કોલેજ ઓફ લોના પ્રિન્સિપાલ શ્રીમતી સ્ટેલા જોયસે જણાવ્યું કે આ મૂટ કોર્ટ સ્પર્ધા માત્ર એક પ્રતિયોગિતા નથી, પરંતુ વિદ્યાર્થી જીવનમાં કાનૂની વ્યવહારની અનુભૂતિ મેળવવાનો અવસર છે. વિદ્યાર્થીઓએ પોતાનું શ્રેષ્ઠ આપી સ્પર્ધાને સફળ બનાવી તે આપણા સંસ્થાના ગૌરવની વાત છે. તેમણે વધુમાં વધુ જણાવ્યું કે કોલેજ ભવિષ્યમાં પણ આવી પ્રકારની શૈક્ષણિક, વ્યવહારિક અને પ્રતિસ્પર્ધાત્મક પ્રવૃત્તિઓ સતત આયોજિત કરીને કાનૂની ક્ષેત્રમાં નવતર તક આપતી રહેશે. અંતે આ કાર્યક્રમનું સમાપન આભાર વિધિ અને શ્રેષ્ઠ સંકલન સાથે થયો. તમામ મહેમાનો અને અધ્યાપકો, વિદ્યાર્થીઓ અને સહભાગી ટીમોનો પ્રશંસાપાત્ર સહકાર મળ્યો.
અ, નમસ્કાર, હું Stella Joyce, principal, બાલાજી કોલેજ ઓફ લોની તરસાલી જે સ્થિત છે, ત્યાં એલએલબીનું ત્રણ વર્ષનું કોર્સ ચાલે છે અને એમાં એક પ્રેક્ટિકલ સબ્જેક્ટ હોય છે જેનું નામ મૂટકોર્ટ અ, છે. તો એ મૂટકોર્ટની જે પ્રેક્ટિકલ એક્સરસાઇઝ હોય છે એ સ્ટુડન્ટ્સ વડે એક મોક કોર્ટ અ, સ્થિત જે છે અમારા તરસાલીમાં, ત્યાં એક કેસ, મોક કેસ એટલે એક અ, જે બનાવટી કેસ હોય એ આપવામાં આવે છે અને એ ઉપર એ કેસ ઉપરથી સ્ટુડન્ટ્સ જે છે એ પોતપોતાના રીતે દલીલો અ, પેશ કરે છે બંને સાઈડથી. તો આજે અમારા જેટલા પણ મેમ્બર્સ, પાર્ટિસિપન્ટ્સ આવ્યા છે એ એસજીજીયુના, એટલે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના સં- સંલગ્ન જેટલા પણ કોલેજીસ છે, લો કોલેજીસ, ત્યાંથી વિભિન્ન ટીમો આવી છે અને બ- ખૂબ જ ઉત્સાહી રૂપે એ લોકો ભાગ લે છે. એમાં આપણા ત્રણ રાઉન્ડ્સ છે: પ્રિલિમ્સ રાઉન્ડ્સ છે, સેમિફાઇનલ રાઉન્ડ છે અને ફાઇનલ રાઉન્ડ છે. અને ફાઇનલ રાઉન્ડમાં અમારે જે વિનર્સ છે એ વિનર ટીમ રહેશે, રનરઅપ ટીમ રહેશે, બેસ્ટ મેમોરિયલ અને બેસ્ટ ટીમ રિસર્ચર, મૂટર મૂટર. તો એવી રીતે અમારે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન રહેશે. અને આ જે અ, દિવસનો જે અ, મહત્ત્વ છે, અમે ગર્વ માનીએ છીએ કે અમે આ જે મૂટ કોર્ટ એક્સરસાઇઝ આમ આપણે આ અ, કોલેજમાં કરી શકીએ છીએ અને એના અ, જે ભાગરૂપ જે સ- અ, એકદમ સપોર્ટ જે અ, વ્યક્તિ વડે અમારે મળ્યું છે એ શ્રી અમારા ગિરીશ પટેલ સાહેબ, જે બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રેસિડેન્ટ છે, શ્રી ધર્મેશ પટેલ સાહેબ, જે ચેરમેન છે અમારા તિરુપતિ ગ્રુપના, અ, શ્રી સુનિલ પટેલ સાહેબ, જે ટ્રસ્ટી મેમ્બર છે, અને શ્રી સ્વપ્નિલ પટેલ સાહેબ, જે અમારા ટ્રસ્ટી છે. તો અ, સૌને ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા કોઓર્ડિનેટર હિરલ મેડમને પણ, જેમને આ મૂટકોર્ટનું આ ખૂબ મસ્ત આયોજન કર્યું છે, અને મારા વિદ્યાર્થીઓ, ઓર્ગેનાઇઝિંગ ટીમ, જે સર્વે ખૂબ મહેનત કરીને, ભાગ લઈને, દિન રાત મહેનત કરીને આજનો દિવસ એક ઉત્સાહી અને કામયાબ દિવસ બનાવે છે. Thank you.